અને અરવિંદભાઈ 25 સેકન્ડ. હા મિત્રો, 1000 રૂપિયા જીતવાની ખુશી જુઓ.
વિનર! આપણે જીતી ગયા, વિનર વિનર.
તો કેમ છે મિત્રો, મજામાં ને? તો ફરીથી તમારું સ્વાગત કરીએ છીએ આજના એક નવા વિડીયોની અંદર. તો આજે અમારે અરવિંદભાઈ છે અને આ બાજુ આપણે વિપુલજી છે. તો આજે અમે ત્રણેય ચેલેન્જ વિડીયો કરવાના છીએ, જેમાં એવું રહે છે કે અમારી પાસે છે સ્પ્લેન્ડર પ્લસ બાઇક, જેમાં મિત્રો જે તમને આ જગ્યા દેખાય છે તે જગ્યામાં સ્લો મોશનમાં આ બાઇકને જે પણ વ્યક્તિ, અમારા ત્રણેયમાંથી જે પણ વ્યક્તિ સ્લો મોશનમાં સૌથી વધારે સેકન્ડમાં આ જગ્યાએથી પેલી જગ્યાએ લઈ જશે તેને મિત્રો 1000 રૂપિયા ઇનામ આપવામાં બરોબર ને?
આવશે.
અને મિત્રો એમાં રૂલ્સ એવો રહેશે કે પગ આપણે નીચે મૂકવાનો નહીં. તો ફાઇનલી મિત્રો પહેલા નંબરે છે આપણે અરવિંદભાઈ, બીજા નંબરે છે હું અને મારું નામ અજીત છે, અને ત્રીજા નંબરે છે આપણે વિપુલભાઈ, બરોબર ને?
બરોબર,
હા, બરોબર.
તો ચાલો આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ.
સ્ટાર્ટ કરીએ.
તો ફાઇનલી મિત્રો અરવિંદભાઈ આપણે ચેલેન્જ માટે રેડી થઈ ગયા છે. રેડી થઈ ગયા ને?
રેડી રેડી, 1000 રૂપિયા જીતવાના જ છે.
એ તો ચાલો તમારી ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. ચાલુ કર દો ભાઈ, સ્ટાર્ટ. પગ ઉપર લઈ લેજો, સ્લો મોશનમાં સ્લો. સ્ટોપ. તો ફાઇનલી મિત્રો અરવિંદભાઈ 25 સેકન્ડની અંદર પેલા બાજુથી આ બાજુ આવી ગયા છે. તમે જુઓ, તમે 25 સેકન્ડમાં આવી ગયા. રેડી?
Ready ready. અરવિંદભાઈનો રાઉન્ડ પૂરો થઈ ગયો છે અને બીજા નંબર માટે અજીતભાઈ રેડી થઈ ગયા છે. રેડી અજીતભાઈ?
રેડી. તમે જોયું કે અરવિંદભાઈ 25 સેકન્ડની અંદર ત્યાં પહોંચી ગયા અને મિત્રો આપણે 30થી 35 સેકન્ડમાં ત્યાં પહોંચવાનું છે અને 1000 રૂપિયા જીતવાના છે. તો ચાલો,
ચલો સ્ટાર્ટ. ઓહો, અજીતભાઈ આઉટ થઈ ગયા છે વચ્ચે.
તો ફાઇનલી એટલે આપણે આવડ થઈ ગયા છે અને હવે જોઈએ કે એક પ્લેયર એટલે કે આપણે એક વ્યક્તિ વધે છે વિપુલજી. તો ચાલો જોઈએ કે તે શું અરવિંદભાઈ કરતાં વધારે સેકન્ડમાં અહીંયા સુધી પહોંચી શકે છે કે નથી પહોંચી શકતા. તો ચાલો જોઈએ. તો ફાઇનલી મિત્રો આપણે તો નીચે પગ મૂકીને આવડ થઈ ગયા છીએ, પણ હવે વિપુલજીનો વારો આવ્યો છે. વિપુલજી, તમને કેવું લાગે છે?
કે આપણે જ જીતવાના છે 1000 રૂપિયા.
એવું એમ?
હા.
અરવિંદભાઈ 25 સેકન્ડમાં ત્યાં પહોંચ્યા તો તમારે 30થી 35 સેકન્ડ કરવી પડશે.
હા.
થઈ જશે?
હા, થઈ જશે.
તો ચાલો તમે તમારું બાઇક સ્ટાર્ટ કરી દો.
તો ફાઇનલી મિત્રો, સેકન્ડ સ્ટાર્ટ થઈ ગઈ છે. સ્ટાર્ટ. મિત્રો, અરવિંદભાઈ હસાડી રહ્યા છે તેમને. મિત્રો, વિપુલજી 23 સેકન્ડની અંદર અહીંયા પહોંચ્યા છે અને અરવિંદભાઈ 25 સેકન્ડ. હા મિત્રો, 1000 રૂપિયા જીતવાની ખુશી જુઓ.
વિનર! આપણે જીતી ગયા, વિનર વિનર.
કેવું લાગ્યું તમને જીતવાના હતા ને? હે? તો ફાઇનલી મિત્રો, આપણે અરવિંદભાઈ 1000 રૂપિયા જીતી ગયા છે અને તો ચાલો તેમને ઇનામ આપી દે. વિપુલજી, તેને 1000 રૂપિયા રોકડા આપી દો,
લાવો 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 લાવો, પૈસા લાવો.
આપી દો.
હા,
ખોટું લાગતું હશે બહુ. તો મિત્રો, આ 1000 રૂપિયા હારીને અમને બહુ ખોટું લાગે છે, પણ જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.